નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો FAST BODELI NEWS. લોકસભાની ચૂંટણીની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ચૂંટણી પ્રચાર અંતિમ ચરણોમાં છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા જોરોશોરોમાં પ્રચાર કરી રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાના સમર્થનમાં આવતીકાલે 4/5/2024ના રોજ સવારે 10 વાગે દેશના ગૃહમંત્રી અમિત શાહ બોડેલી સ્ટેશનની બાજુમાં જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે બે વખત સભા કરી હતી તે જ મેદાનમાં સભા સંબોધશે અને જસુભાઈ રાઠવા માટે પ્રચાર કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સભાને લઈને ભાજપ સંગઠન અને પોલીસ વિભાગની તૈયારીઓ કરી રહ્યું છે અને અમિત શાહની સભા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સભા સ્થળ પર આજે ડોમ અને વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે અને ગરમીથી બચવા માટે પંખા પણ મૂકવામાં આવ્યા છે અને જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ સભા સ્થળે મુલાકાત કરીને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. જ્યારે ભાજપ સંગઠન દ્વારા મોટી સંખ્યામાં જનતા અને કાર્યકરો હાજર રહે તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
આવતીકાલે અમારા ઉમેદવાર ભાઈ શ્રી જસુભાઈ રાઠવાજીના પ્રચાર માટે દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ છોટાઉદેપુર લોકસભાના જનસભાને સંબોધન કરવા આવી રહ્યા છે. સતત પ્રવાસ માનનીય અમિતભાઈનો ગુજરાતમાં થઈ રહ્યો છે. એના ભાગરૂપે ચૂંટણીઓ હવે બહુ નજીક છે અને છોટાઉદેપુરમાં જંગી જનસભાને સંબોધન કરવાના છે. ખાસ કરીને છોટાઉદેપુર વિધાનસભા લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી એ ગઢ રહ્યો છે. બધી જ વિધાનસભાઓ અમે 22માં જીત્યા છીએ અને 24માં અમારું જે ટાર્ગેટ છે 5 લાખ પ્લસ, એ વિજય થાય એના માટે આ ચૂંટણીના પ્રચાર માટે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ પધારી રહ્યા છે. એની તૈયારીના ભાગરૂપે અમે બધા વ્યવસ્થાના અંતર્ગત બધી વ્યવસ્થાઓ સંભાળી રહ્યા છે અને આવતીકાલે પ્રચંડ મેદની રોડ સુધી પબ્લિક હશે, કદાચ ઊભી પણ રહે.
ગૃહમંત્રીની સાથે સાથે ગુજરાતના કયા બીજા દિગ્ગજ નેતાઓ હશે?
ગુજરાતના બીજા કોઈ નેતા આવવાની સંભાવના નથી, કારણ કે બધા જ અલગ અલગ વિધાનસભાઓ, લોકસભાઓમાં, વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે. એટલે માનનીય અમિતભાઈ શાહજી જ એકલા આવશે અને બાકી સ્થાનીય નેતૃત્વ હશે, એ બધા અહીંયા આખા જિલ્લાના ઉપસ્થિત રહેશે અને લગભગ અમારું અહીંયાનું શીર્ષસ્થ નેતૃત્વ મંચ ઉપર હશે. ધન્યવાદ.
જો આપે FAST BODELI NEWS YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.